ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામે નકલી એમબીબીએસ ડોક્ટરને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. સ્થાનિક ગ્રામ્ય લોકોને કાયદેસર ડોક્ટર હોવાનું જણાવી અને ગેરકાયદે પ્રેક્ટિસ કરતો હતો. ઝડપાયેલા ડોક્ટરના અનેક વખત મીડિયામાં અહેવાલ પણ પ્રસિદ્ધ થઈ ચૂક્યા છે, ત્યારે મોડે મોડે પણ એસઓજી પોલીસ જાગી અને નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામે ગેરકાયદે નકલી એમબીબીએસ ડોક્ટર છેલ્લા નવ વર્ષથી પ્રેક્ટિસ કરતો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અહીં સ્થાનિક ગ્રામ્ય પ્રજાજનોને પોતે કાયદેસરના ડોક્ટર હોવાનું જણાવી અને સારવાર કરી રહ્યો હતો. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામે ડોક્ટરનો એસઓજી પોલીસે પર્દાફાશ કર્યો હતો. એસઓજી પોલીસે બાતમીના આધારે છેલ્લા નવ વર્ષથી પ્રેક્ટિસ કરતા નકલી એમબીબીએસને શનિવારે મોડી રાત્રે રેડ કરી તેમાં મૂળ ઉત્તરાખંડના શખ્સને રૂપિયા ઓગણચાલીસ હજાર છસો ઇઠ્યોતેરની દવાના જથ્થા સાથે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગુનો દાખલ કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના અનેક ગામડાઓમાં અવારનવાર ડોક્ટરના ભોળપણનો લાભ લઈ તબીબ પ્રેક્ટિસ કરતા નકલી ડોક્ટરો ઝડપાય છે. ત્યારે સુરેન્દ્રનગર એસઓજી પીઆઈ એચ જે ભટ્ટ, ચહેરભાઈ અનિરુદ્ધસિંહ સહિતનાઓને ધ્રાંગધ્રા તાલુકાના જેસડા ગામે એક ડોક્ટર ન હોવા છતાં તબીબી પ્રેક્ટિસ કરતો હોવાની બાતમી મળી હતી. આથી પોલીસે કુડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર પ્રશાંત સોલંકીને સાથે રાખી શનિવારે મોડી સાંજે રેડ કરી હતી, જેમાં મૂળ ઉત્તરાખંડ ઉધમસિંહ નગરના રુદ્રપુરનો અને હાલ જેસડા ગામે રહેતો એકાવન વર્ષીય રવિન્દ્રનાથ ઉપેન્દ્રનાથ રોયને ઝડપી પાડ્યો હતો. આ શખ્સની પૂછપરછ કરતા તેની પાસે તબીબી સારવાર કરવાનું કોઈ પ્રમાણપત્ર કે ડિગ્રી અને ગુજરાત મેડિકલ કાઉન્સિલનું પ્રમાણપત્ર હતું નહીં, જેથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.